વર્ધમાન નગરે શાસન દેવદેવી પાવન પ્રતિષ્ઠા સાથે જિનાલયની વર્ષગાંઠ ઉજવાઈ. શ્રી વર્ધમાન નગરે વિમલનાથજી જીન પ્રસાદે શાસન દેવદેવી શ્રી મણિભદ્ર યક્ષરાજ, શ્રી મહાકાલી માતાજી, શ્રી અંબિકા માતાજીના પાવન પ્રતિષ્ઠા સહ જિનાલયની પંદરમી વર્ષગાંઠ પ્રસંગે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશો વિજય સુરીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહોદય સાગર સુરીશ્વરીજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણી વૃંદ મહાસતીજી આ શુભ પાવન અવસરે પાવનકારી નિશ્રા પ્રદાન કરી હતી. વિમલનાથ પ્રભુજીની પંદરમી ધ્વજાનો લાભ માતૃશ્રી મંજુલાબેન હરિલાલ હિરજી શાહ વર્ધમાનનગર પરિવારે લીધેલ હતી. માતૃશ્રી મંજુલાબેન હરિલાલ શાહ પરિવાર વર્ધમાનનગર દ્વારા છેલ્લા ચાર વર્ષથી ધ્વજારોહણના ચડાવનો લાભ લઈ વડીલો, બાળકો, પુત્રવધુઓ બાદ આજની ધ્વજારોહણ વર્ધમાન નગરના કુળદીપકોના વરદ હસ્તે કરવામાં આવેલ હતી. શ્રી મણિભદ્ર યક્ષરાજની પ્રતિષ્ઠાનો લાભ પંકજભાઈ રવિલાલ શાહ અને સોનલબેન પંકજ શાહ પરિવારે, અંબિકા માતાજીની પ્રતિષ્ઠાનો લાભ શ્રી હંસરાજ પરસોત્તમ પારેખ હસ્તે રસીલાબેન ધીરજભાઈ પારેખ પરિવાર વર્ધમાનનગર તથા શ્રી રંજનબેન હસમુખલાલ લાલચંદ શાહ હસ્તે શ્રીમતી મોહિનીબેન કેતનભાઈ શાહ વર્ધમાનનગર પરિવારે, જ્યારે શ્રી મહાકાલી માતાજીની પ્રતિષ્ઠાનો લાભ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક અચલ ગચ્છ જૈન સંઘ ભુજે લીધેલ હતો. તૃતીય દિવસે દેવદેવી પ્રતિષ્ઠા, સત્તરભેદી પૂજા, ધ્વજારોહણ વિધિ યોજાયા હતા. કુમારપાળ મહારાજની આરતીનો લાભ માતૃશ્રી મંજુલાબેન હરિલાલ હિરજી શાહ પરિવારે લીધેલ. ત્રણેય દિવસ બપોરે વર્ધમાનનગર શ્રી સંઘ તથા આમંત્રિત મહેમાનો માટે સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. વિધિ વિધાન દીપકભાઈ કોઠારીએ કરાવેલ, જ્યારે ગીત સંગીતની રમઝટ અંકુર શાહ સુરતવાલાએ જમાવી સૌને પ્રભુ ભક્તિમાં તરબોળ કર્યા હતા. માતા પિતા અને મિત્રોને અનેરો મહિમા સમજાવ્યો હતો. રાત્રિ ભાવના દરમિયાન વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ દ્વારા સર્વે દાતાશ્રી પરિવારો તથા મહોત્સવમાં કાર્યકરોનું બહુમાન કરવામાં આવેલ હતું. વર્ધમાન નગરના પ્રમુખ રાહુલ મહેતા, મંત્રી હસમુખ વોરા, ધીરજભાઈ પારેખ, ચેતનભાઈ સંઘવી, પંકજભાઈ શાહ, કેતન શાહ, ભાવિન શાહ, મહેન્દ્ર લોડાયા, અતુલ શાહ, ભરતભાઈ બી શાહ, કિરીટ શાહ, ગૌતમ શાહ, તુષાર જૈન, કલ્પેશ શાહ, દીપક લાલન, પરેશ શાહ, રોહિત ઝવેરી તથા ટ્રસ્ટીગણ અને સર્વે પદાધિકારીઓ, કાર્યકરો, સહિયર મહિલા મંડળ તથા સર્વે વર્ધમાન નગરવાસીઓએ ત્રિદિવસીય મહોત્સવને સફળ બનાવેલ. આવતા વર્ષની સોળમી ધ્વજાના ચડાવનો લાભ માતૃશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા જામનગર હાલે વર્ધમાન નગર પરિવારે લીધેલ છે, જેમની પણ અનુમોદના કરી પરિવારનું બહુમાન કરવામાં આવેલ. Story report by Karan Vaghela, Bhuj.
આજે વર્ધમાનનગર વિમલનાથ દાદાની પંદરમી ધ્વજારોહણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી અને સાથે સાથે ત્રિદિવસીય મહોત્સવ હતો. ત્રણેય કચ્છના અધિષ્ઠાયક દેવદેવી મણિભદ્રવીર, મહાકાલી મા અને અંબા અંબિકા અંબિકા માતાજીનો ત્રણેય પ્રતિષ્ઠા વિધિ પણ આજે હર્ષોલ્લાસપૂર્વક સંપન્ન થઈ.
બંને આચાર્ય ભગવંતો યશો વિજય સુરીશ્વરજી મહારાજા અને મોહ સાગર મહોદય સાગર મહારાજ સાહેબ, બંને આચાર્ય ભગવાનની નિશ્રામાં ખૂબ જ વર્ધમાન નગરના વાસીઓએ તેમજ ભુજ, માધાપર, અંજારથી પણ ભાવિકો પધારેલા હતા. ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક ધજા અને પ્રતિષ્ઠાની વિધિ સંપન્ન થઈ અને હર્ષો ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી. લોકોમાં બહુ જ ઉત્સાહ છે. સવારથી કરીને અત્યારે બપોર થઈ ગઈ છતાં પણ પબ્લિક એમને એમ બધા બેઠેલા છે અને દરેક વર્ધમાન નગરના રહેવાસીઓ અને બહાર ગામથી પધારેલા એમના પણ હર્ષોલ્લાસ આપ એમના મુખ મુખારવિંદ ઉપર જોઈ શકીએ છીએ. ખૂબ જ હર્ષોલ્લાસ છે.
આજે સવારથી જ આજે અમારા ધ્વજાનું મુખ્ય વિધાન એટલે કે સત્તરવેદી મહાપૂજા અમારા વિધિકાર શ્રી દીપકભાઈ તેમજ અમારા સંગીતકાર શ્રી અંકુર અંકુરભાઈ શાહની જબરજસ્ત ટીમ સાથે ખૂબ સરસ માહોલ સાથે આજનું આયોજન ઉજવાયો. તેમજ ધ્વજાનો માહોલ પણ ખૂબ ભક્તિમય રહ્યો. લોકો ખૂબ હર્ષોલ્લાસથી જોડાયા. એનો સમગ્ર ટીમ તેમજ અમને દરેક કમિટીનો પણ આ પ્રસંગ ઉજવવામાં ખૂબ સારો સહકાર, સાથ સહકાર મળ્યો છે. જેવી કે ધાર્મિક કમિટી, વ્યાવચ કમિટી, ભોજન કમિટીના દરેક વર્ધમાનવાસીઓએ આ પ્રોગ્રામ ખભેથી ખભા મિલાવી અને ખૂબ જબરજસ્ત રીતે અત્યારે પૂર્ણતા તરફ આગળ વધી રહ્યો છે. જેની સમગ્ર ટીમ તેમજ વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટના સર્વ ટ્રસ્ટીગણને પણ ખૂબ ખૂબ આનંદ છે એ વસ્તુનો.
વર્ધમાન નગરમાં આજે આજે ત્રણ દિવસીય કાર્યક્રમનો આજે ત્રીજો દિવસ છે અને એકદમ સફળતાપૂર્ણ અને હર્ષ ઉલ્લાસ સાથે વિમલનાથ ભગવાનના આશીર્વાદ અને બબ્બે આચાર્યના આશીર્વાદથી સંપૂર્ણ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. ખરેખર આ અમારું એક દસેક વર્ષથી સપનું હતું કે વિમલનાથ પરિસરની અંદર ત્રણેય કચ્છના અધિષ્ઠાયી દેવદેવીની સ્થાપના થાય, જે આજે દસ વર્ષ પછી પૂર્ણાહુતિ અમે આજે તરફ જઈ રહ્યા છીએ અને પૂર્ણાહુતિ થઈ ચૂકી છે. એટલે વર્ધમાન નગરની અંદર અને જનતાનો ખૂબ ખૂબ ઉત્સાહ છે અને ખૂબ આનંદ છે. હા, આજે પૂર્ણ થયું. એની ખરેખર એક ઘણા આમાં શું છે, ઘણી ટેકનિકલ પ્રોબ્લેમ આવતા હોય અને કંઈ ને કંઈ હોય, એના કારણે થોડું લેટ થયું છે, પણ આખરે અમારું સપનું પૂર્ણ થયું છે એની ખુશી છે. અને હું ખાસ કરીને એ દાતાઓનો આભાર માનીશ કે ત્રણ જે કુલિકા નવી કુલિકા બનાવેલી છે એમના લાભાર્થી પરિવાર છે મણિભદ્ર વીરના પંકજભાઈ, અંબિકા દેવીના ધીરજભાઈ પારેખ, કેતનભાઈ શાહ અને અચ મહાકાળીના શ્રી અચલકચ્છ સંઘ ભુજ, એ ત્રણેય લાભ લીધેલો છે અને એમની ખૂબ ખૂબ અનુબંધ અને સંઘ તરફથી હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે એમના થકી જ આ સપનું પૂર્ણ થઈ શક્યું છે અમારું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.